શું નર્મદા જિલ્લામાં 20 વર્ષથી નકલી નર્સિંગ કોલેજ ચાલી રહી હતી? હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ ઉપર આવીને ઊભો છે, કારણ કે dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ જે આરોપ સાથે મેદાને આવ્યા છે, તેમણે હવે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શનની પણ તૈયારી દર્શાવી છે. આ મામલે મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે, જેમાં kalam Foundation નામની જે નર્સિંગ કોલેજ છે તેને લઈને મહત્વના ખુલાસા થયા છે. શું ખુલાસા કરવામાં આવ્યા છે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નર્મદા જિલ્લાના રાજપીપળામાં છેલ્લા ઘણા વર્ષોથી kalam Foundation અંતર્ગત નર્સિંગ કોલેજ ચાલી રહી છે. આ કોલેજમાં હજારો આદિવાસી સમાજના યુવાનો છે તે અભ્યાસ કરી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ છે તે નોકરીએ લાગી ગયા છે, પરંતુ થોડાક દિવસ પહેલા dediyapada ના ધારાસભ્ય chaitar vasavaની એક રજૂઆત મળે છે, જેમાં કેટલાક kalam Foundation અંતર્ગત જે નર્સિંગ કોલેજ આવેલી છે તેના વિદ્યાર્થીઓ ધારાસભ્યને જણાવે છે કે તેમને સરકાર તરફથી સ્કોલરશીપ આપવામાં આવતી નથી, તેમને પરીક્ષામાં બેસવા દેવામાં આવતા નથી, તેમજ અલગ અલગ પ્રકારની સમસ્યાઓ લઈને તેઓ રજૂઆત કરતા હોય છે. આ બાબતને લઈને ધારાસભ્ય chaitar vasava પણ kalam Foundationની જે ઓફિસ છે ત્યાં પહોંચ્યા હતા. તેમણે આ બાબતે રજૂઆત કરી હતી. એટલું જ નહીં, તેમણે આ મામલામાં હાલ આ જે સમગ્ર ઘટના બની છે તેમાં શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરતા મામલો ગરમાયો હતો. ત્યારે શિક્ષણ મંત્રીએ પણ એક જાહેર કાર્યક્રમ દરમિયાન kalam Foundation અંતર્ગત જે નર્સિંગ કોલેજ છે તેમાં માન્યતા ન હોવાની વાત જાહેર મંચથી કરતા રાજકારણ ગરમાયું હતું. ત્યારબાદ GMERSના અધિકારીઓએ પણ આ મામલાની ગંભીરતા દાખવીને જ્યારે તપાસ કરી ત્યારે તપાસમાં આ પ્રકારની ગુજરાત મેડિકલ કાઉન્સિલ તરફથી કે ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ તરફથી કંઈ પણ નર્સિંગ કોલેજને માન્યતા જ આપવામાં નથી આવી, તે પ્રકારની વાત આ નિવેદનમાં સામે આવી છે. chaitar vasavaના આવા આરોપ છે. પહેલા તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
નર્સિંગ કોલેજ ચાલે છે એ બાબતની રજૂઆત કરી હતી અને ત્યાં રૂબરૂ તબીબી અધિક્ષક GMIRSના જનરલ હોસ્પિટલના જે અધિક્ષક 13/11ના રોજ રૂબરૂ મુલાકાત લીધી છે અને રૂબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારીઓ સામે આવી છે. એમણે જણાવ્યું છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી, જેથી આ સંસ્થા સાથે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકાર શ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સિંગ ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પણ પાત્રતા ધરાવતા નથી. આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી. એટલા માટે અમારે આ કહેવું પડ્યું. અને આજે તમે જોઈ લો, સરકારે કોઈ પણ જાતની પરવાનગી નથી સરકારની લીધી.
છતાં આ સંસ્થા છેલ્લા 20 વર્ષથી કોના રહેમ નજરથી ચાલે છે? આજે અમારી પાસે 150 વિદ્યાર્થીઓ આવ્યા છે, એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમની પાસે જમા છે, 2,97,000 જેટલી ફી એમની પાસે જમા છે અને કોઈ પણ યુનિવર્સિટી કે કોલેજમાં એમને એક્ઝામમાં બેસવા દેવામાં આવતા નથી. તો 3 વર્ષ તો વિદ્યાર્થીઓના બગડી ગયા, સાથે સ્કોલરશીપ પણ નથી મળવાની, સાથે આ સંસ્થા આ તાલીમાર્થીઓને, આ વિદ્યાર્થીઓને સરકારી ભરતીઓમાં પણ યોગ્યતા ધરાવતા નથી એવું સરકારે જ્યારે જણાવતા હોય ત્યારે આ ગંભીર બાબતોમાં છેલ્લા 10 દિવસથી અમે ફરિયાદ દાખલ કરવા અને આ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવાની માંગ કરી છે. પણ ગુજરાત સરકાર કે નર્મદા જિલ્લા વહીવટી તંત્રનું પેટનું પાણી આજે પણ હલતું નથી. એટલા માટે અમે એક દિવસ બાદ આ ગુરુવારે અમે કલેક્ટર કચેરી ખાતે જો આના પર કાર્યવાહી નહીં થાય અને યોગ્ય અમારા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો અમે કલેક્ટર કચેરી ખાતે આ ગુરુવારે ધરણા પર હું પોતે બેસવાનો છું. અમે ધારાસભ્ય તરીકે આટલા બધા પુરાવાઓ સાથે રજૂઆત કરતા હોય અને ગુજરાત સરકાર એવી એમના રહેમ નજર હેઠળ ચાલતી હોવાના કારણે કેટલાક નેતાઓ પડદા પાછળ આ બોગસ નકલી નર્સિંગ કોલેજને બચાવવા માટે મેદાને પડ્યા છે. ત્યારે અમે ધારાસભ્ય તરીકે ખુદ પણ ધરણા પર બેસીશું. અમારા આ વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ. એટલા માટે જ આજે અમે હમણાં કલેક્ટરશ્રીને પણ મળવા જઈએ છીએ, ડીડીઓને પણ મળવાના છે. કેમ કાર્યવાહી આટલા દિવસથી નથી થતી? એટલે જો કાર્યવાહી નથી થતી, અમારા વિદ્યાર્થીઓને ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એમની ફી અને એ પરત નથી મળતી તો અમે ધરણા પર હવે આ ગુરુવારેથી કલેક્ટર કચેરીએ બેસવાના છે.
સર, આ સંસ્થાના વડાએ અમારી સાથે વાતચીત, મીડિયાની સાથે વાતચીતમાં એમણે કીધું છે કે 7000 જેટલા વિદ્યાર્થીઓ એમની સંસ્થામાંથી ભણીને અત્યારે અલગ અલગ દવાખાનાઓમાં સેવા બજાવી રહ્યા છે. તો જ્યારે એમને પૂરતું અને જરૂરી શિક્ષણ નથી મળ્યું, એ દર્દીઓની કેવી રીતે સારવારમાં મદદરૂપ થતા હશે?
તમે વિચાર કરો, ગુજરાત સરકારની કોઈ પણ એમના સત્તાવાર કુબેર ડિંડોરજી કેબિનેટ મંત્રીશ્રીએ પણ સત્તાવાર પ્રેસ મીડિયા સમક્ષ જાહેરાત કરી કે આવી આ બોગસ સંસ્થાઓને અમે ક્યારે ચલાવવાની લઈએ, એમના પર કડક કાર્યવાહી થશે. આજે નર્મદા જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત સરકારે પણ આ સંસ્થા બોગસ ચાલતી હોય એનો મને પત્ર વ્યવહારથી જાણ કરવામાં આવી છે. છતાં આજે કાર્યવાહી કેમ નથી થતી? અમારા બાળકોનું કેરિયર બગડી ગયું, 3-3 વર્ષ બગડી ગયા અને 3-3 લાખ રૂપિયા ફી લઈ લીધી, સ્કોલરશીપ પણ નથી મળી અને નોકરી પણ નથી મળવાની. તો સવાલ એ ઊભો થાય છે કે આ વિદ્યાર્થીઓ જે 7000, એમણે કીધું કે અમે 7000 વિદ્યાર્થીઓને અમે અહીંથી બહાર નોકરીઓ પર લગાડેલા છે, અહીંયા નથી તો કોઈ તાલીમના સાધનો, પ્રેક્ટિકલના સાધનો, નથી તો કોઈ પ્રોફેસર કે નથી કોઈ કોચિંગ ક્લાસો. તો આવા સ્ટાફ નર્સો બનીને શું કરશે?
એ જીવનો જોખમ જ છે ને દર્દીઓને પછી. એટલા માટે આમાં ગંભીરતા લેવામાં આવે અને આ સંસ્થાએ જે પણ કૌભાંડો, ગેરરીતિઓ કરી છે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે, એમાં ન્યાય આપે એવી અમે માંગ કરીએ છીએ. અને ગુજરાતમાં આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? છોટાઉદેપુરમાં ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ, અંકલેશ્વરમાં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ, આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? તો સરકાર કેમ તપાસ નથી કરાવતી? કેમ ખાનગી રીતે આવી રીતના ચાલે છે? એમને કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલે છે? કોના આશીર્વાદ છે? એટલા માટે આદિવાસી વિસ્તારોમાં જેટલી પણ સંસ્થાઓ ચાલશે બધે જ અમે આંદોલન કરીશું. શરૂઆત અમે ગુરુવારે અમારી નર્મદા જિલ્લાની જે મા કમલમ નર્સિંગ કોર્સ ચલાવનારી સંસ્થા છે, બોગસ કોલેજ છે, એની સામે અમે ગુરુવારે ધરણા કરવાના છે. કલેક્ટર કચેરી અમે બહેન ધરણા કરવાના છે.
સર, રાજપીપળામાં બીજી પણ અન્ય નર્સિંગ કોલેજો થોડાક સમયમાં ખુલી ગઈ છે, એની પણ તપાસ થાય એવી તમે માંગણી કરશો?
બિલકુલ માંગણી કરીશું. આદિવાસી વિસ્તારોમાં આવી બોગસ કોલેજોનો રાફડો ફાટી નીકળ્યો છે, જેના કારણે અમારા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ ગયું છે. એમના માતા પિતા કાળી મજૂરી કરે, ખેતી કરે અને બાળકોને ભણાવી ગણાવીને વ્યાજે પૈસા લઈને 3-3 લાખ રૂપિયા ફી ભરે છે અને ફી ભર્યા બાદ પણ એક્ઝામ આપવા માટે બહારની યુનિવર્સિટીઓમાં બેસવા દેવામાં નથી આવતું. કોની રહેમ નજરથી આટલા આદિવાસી વિસ્તારોમાં આવું ચાલે છે? એટલા માટે અમે ધારાસભ્ય તરીકે પણ તપાસની માંગ કરીએ છીએ. 10 દિવસ થઈ ગયા, પોલીસ તંત્રનું કે વહીવટી તંત્રનું પેટનું પાણી નથી હલતું. કુબેર ડિંડોરજી મંત્રીએ કીધું કે આમાં તપાસ કરાવો, કાયદેસરની કાર્યવાહી કરો, છતાં આ પ્રજાનું, પ્રશાસનનું પેટનું પાણી નથી હલતું. તો અમે ધારાસભ્ય તરીકે આ વિદ્યાર્થીઓને ન્યાય માટે ગુરુવારે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાના છે.
સર, આ સંસ્થાના જે વડા છે અનિકેત ગોહિલ, એવું કહે છે કે અમારી સંસ્થા માન્યતા છે અને જ્યારે પણ અમારી પાસે પુરાવા માંગવામાં આવશે અમે એ રજૂ કરીશું.
ને ચૈતરભાઈ વસાવા હલકી પસંદગી મેળવવા માટે આ કામ કરે છે, કરી રહ્યા છે એવું બી જણાવે છે.
આ કોઈ રાજનીતિ નથી, આ અમારા સમાજના વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. કાળી મજૂરી કરીને 3-3 લાખ રૂપિયા ફી ભર્યા છે અને સરકાર કહે છે કે આ બોગસ સંસ્થા છે, અમારું પરવાનગી આમણે લીધી નથી અને જે પણ વિદ્યાર્થીઓ અહીંયા ભણતા હશે એમને અમે સ્કોલરશીપ નહીં આપીએ, એમને સરકારી નોકરી માં પણ એમની લાયકાત પાત્રતા ધરાવતી નથી. તો આનાથી વિશેષ શું જોઈએ છે? આ કોઈ રાજનીતિ નથી. જે પણ એણે સ્ટેટમેન્ટ આપ્યું હશે.
હાલ જે મહત્વની વાત, આરોપો ગંભીર સામે આવ્યા છે, તો સવાલ હવે એ ઉઠી રહ્યા છે, છેલ્લા 20 વર્ષથી આ કોલેજ ત્યાં કાર્યરત છે, હજારો વિદ્યાર્થીઓ વિકાસ માટે, ઉત્થાન માટે આ કોલેજમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા તેના માટે કામગીરી ચાલી રહી હતી. એમાં કેટલાક વિદ્યાર્થીઓ હજી અભ્યાસ કરી રહ્યા છે, કેટલાઓ અભ્યાસ કરીને નોકરીએ પણ લાગી ગયા છે, પરંતુ જે કોલેજમાંથી તેમણે અભ્યાસ કર્યો છે તે નકલી હોવાની વાત સામે આવી છે. તેના જ કારણે હવે લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે જિલ્લા કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શનની વાત કરી છે અને જિલ્લા કલેક્ટર સમક્ષ આ જે ફાઉન્ડેશન છે, kalam Foundation નામની કંપની ચાલી હતી તેની સામે કડકમાં કડક કાર્યવાહીની પણ માંગ કરી છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.